કરજણ પંથક એટલે કાનમ, અહીં ખેતીનો મુખ્ય પાક કપાસ છે. ચાલુ વર્ષે ખેડૂતો દ્વારા ચોમાસા પહેલા ઓરવીને કપાસની વાવણી કરવામાં આવી હતી, પરંતુ કુદરત રુઠતા ચોમાસામાં ચાર માસ અવિરત વરસાદ અને પૂરના કારણે ખેડૂતોના કપાસમાં ખૂબ નુકસાની થવા પામી હતી. માંડ માંડ દવા, ખાતર નાખી કપાસ ઉહાર્યો ત્યાં હાલમાં ગેરવો અને વ્હાઇટ ફ્લાયને લઈ કપાસ કાળો પડી રહ્યો છે, જેને લઈ કપાસના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બીજી તરફ દવા, ખાતર અને મજૂરીમાં ભાવ વધારાને લઈ ખેડૂતોને કપાસમાં વળતર ઓછું મળી રહ્યું છે અને બીજી તરફ ઉત્પાદનમાં ઘટાડો થતાં ખેડૂત મૂંઝવણમાં મુકાયો છે. ખેડૂતને તો એક તરફ ખાઈ અને બીજી તરફ ખાડા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.
કારણ તો ચાર મહિના સતત વરસાદ, એના લીધે પછી એ વરસાદ બંધ થયો ત્યાર પછી છે તો આ ઉપદ્રવ જીવાતનો, એમાં વ્હાઇટ ફ્લાય, મિલીબગ, પછી આ ગેરવો જે કપાસને કાળો પાડી દીધો તે તમે જોઈ શકો છો. અને બીજું કે ટાઈમે ખાતર નથી મળતું, પછી દવાઓ છે તો બરાબર કામ નથી કરતી. એની ઉત્પાદનમાં તો જીરો જ કહેવાય, એમાં ખર્ચોય નથી આવવાનો, એટલે ખેતી ખર્ચો પરવડે એવો નથી. ગત વર્ષે જે ઉત્પાદન હતું એનું પચીસ ટકા આવશે, એટલે હા, એમાં બહુ ઘટાડો છે.
એટલે ખર્ચ કરતાં ખેતી.
કાળો પડી ગયો એ વાત બરાબર છે. અમે ઉનાળાથી મહેનત કરીને આ કપાસને મોટો કરેલો, વાવેતર કરીને. ત્યાર પછી કપાસ સારો જ હતો, પણ સતત ચાર મહિના વરસાદ પડ્યો, એમાં જે બે વાર જે કપાસનો ગ્રોથ બેઠો એ બધું ગરી ગયું, એટલે ખેડૂત એકદમ નિમાયેલો થઈ ગયો. આજે ખાતરના ભાવ બી વધારે છે, ટાઈમે ખાતર નથી મળતું. ત્યાર પછી ખેડૂતે મહેનત કરીને પાછો કપાસને ઊભો કરીને થોડો ઘણો ફાલ ને બધું આવ્યું, તો ત્યાર પછી સતત વરસાદના કારણે જ્યારે વરસાદ ગયો ત્યાર પછી વ્હાઇટ ફ્લાય ઘેરવાની અસર થઈ કપાસને. તો આજે તમે જોઈ શકો છો કે આ કપાસની હાલત કેવી છે.
એના હિસાબે આ કાળો પડી ગયો.
આજે એના હિસાબે આ કપાસ કાળો થઈ ગયો. અને આજે ખેડૂતોને જે સીસીઆઈ ભાવ આપે છે લગભગ સાત હજાર ચારસોની આજુબાજુનો, એમાં ખેડૂતને કશું પરવડે એવું છે નહીં. સામે મજૂરી ખર્ચ, દવાનો ખર્ચ, ખાતર ખર્ચ, પાણી ખર્ચ, એમાં ખેડૂતને કશું લેવાનું રહેતું નથી. તો સરકાર ખેડૂતો ભણી થોડું ધ્યાન આપે. ઉત્પાદનની અંદર બહુ જ ઓછું ઉત્પાદન આવશે. વીંગે દસ કિલોની વ્યાની આવે છે હમણાં, એટલે ઉત્પાદનમાં તો ઘણું જ નીચું જતું રહ્યું ખેડૂતોને, એટલે કોઈ પણ પ્રકારનો ફાયદો મળે નહીં.
કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ.